નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. Vadodara મહાનગરપાલિકા ખાતે વંદે માતરમ ગીતથી સામાન્ય સભાનો પ્રારંભ થયો. Vadodara મહાનગરપાલિકાની સામાન્ય સભામાં વિપક્ષોએ ભૂખી કાંસ મુદ્દે મેયરને રજૂઆત કરતા ચેરમેન શીતલ મિસ્ત્રી સામે મામલો ગરમાયો હતો. કાઉન્સિલરો, વિપક્ષી નેતા ફ્લોર પર બેસી ગયા તથા કામ નહીં થવા દઈએ તેવી રજૂઆત કરી. ભૂખી કાંસને ડાયવર્ટ કરવા મામલે congress કોર્પોરેટરોએ ભારે હોબાળો મચાવ્યો. ભૂખી કાંસને ડાયવર્ટ ન કરવા કોંગ્રેસે માંગણી કરી. ભૂખી કાંસને ડાયવર્ટ કરવાથી નવા વિસ્તારોમાં પૂર આવશે તેમ જણાવ્યું. કોંગ્રેસના કોર્પોરેટર જહા ભરવાડે કહ્યું કે સૌથી પહેલા જેસીબી મારા ઉપર ચલાવજો. આ વચ્ચે congress કોર્પોરેટરો અને વોર્ડ નંબર બેના ભાજપ કોર્પોરેટરો પણ સામસામે આવ્યા હતા. સભામાં ફ્લોર પર બેસીને congress કોર્પોરેટરોએ ભારે વિરોધ દર્શાવ્યો હતો.
મીટિંગ ચેનલે જ્યારે શરૂઆતથી બતાવી દીધું ત્યારે એમનો વિડીયો પાછો પડ્યો, ત્યારે આ સ્ટન્ટ થયું.
આપણે બંગુલ બનાવવાના છે નર્મદા કેનાલને પેરેલલ. એક
મુખ્ય પિકઅપ આ છે ભૂખીની જે
અને જ્યાં ત્યાં આદરણીય નવલાવજી વાલે જોડે પણ અમારે તો માઇક.
આ અંગે કાઉન્સિલર પુષ્પા વાઘેલાએ શું કહ્યું છે, આવો સાંભળીએ.
ભૂખી કાંસ એ વર્ષો જૂનો સળગતો પ્રશ્ન છે. આની અંદર ભૂખી એ નેચરલ નદી હતી અને આ નદીને નાળા બનાવી દેવાનું કામ ઓગણીસો ને પંચાણું પછી આ ભારતીય જનતા પાર્ટીનું શાસન બેઠું પછીથી થયું. ભૂખી કાંસનો સળગતો પ્રશ્નની સચિવાલય બ્લોક નંબર બારમાં પણ ઓગણીસો ને નવ્વાણુંમાં એની મિટિંગ મળેલી હતી. એ મિટિંગમાં પણ જે પણ કંઈ પ્રશ્નો ઉપસ્થિત થયા હતા એનું આજ દિન સુધી આ લોકોના શાસનની અંદર એ કામગીરી એ દિશામાં થઈ જ નથી. ભૂખી કાંસનું જે અત્યારે રીરૂટનું કામ લઈ આવ્યા છે એનો વિરોધ પહેલા દિવસથી મેં કર્યો છે. હાઈકોર્ટમાં જવાની છું, તૈયારી કરી લીધેલી જ છે અને એટલા માટે કરી છે કે રીરૂટના નામે તમે કોઈ પણ નદી હોય એને તમે ડાયવર્ઝન ના કરી શકો. બીજું કે નેવાના પાણી મોભે ચડાવવાની બરાબર આ કામ છે. પોતે કમિશનર, પોતે ચેરમેન જ એવું કહે છે કે ભાઈ તમારો ભાગ ચાર ફૂટ ઊંચો છે એટલે તમારી બાજુ આ પાણી આવવાનું જ નથી, તો અમારો ભાગ ચાર ફૂટ ફૂટ ઊંચો છે તો તમારે ચાલીસ કરોડ રૂપિયાના બનેલા રોડ તોડીને ચાલીસ કરોડ પ્લસ જીએસટી છેતાલીસ કરોડનું આ રીરૂટનું કામ અને પ્લસ પછી ત્રીસ કરોડના નવા રોડ બનાવવાનું, જે કામ જે રોડ તૂટે એને નવા બનાવવાનું કામ તમે કેમ? મેં સભામાં કીધું છે કે પ્રજાએ તમને પાંચ વર્ષનું લાયસન્સ આપ્યું, એમાં અઢી વર્ષ તમે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે લાયસન્સ લઈને બેઠા છો, એટલે આપણને એ સર્ટિફિકેટ નથી આપી દીધું કે તમે લોકોના રૂપિયા તિજોરીની ચાવી તમારી પાસે છે એટલે લૂંટો.
ક્યાંથી ક્યાં બનશે આ?
આ આ લોકોએ કામ જે લીધું છે એ સમા કેનાલ અમારી ત્યાંથી વસુ પાર્ક થઈને અમારા વોર્ડમાં આવે છે. આ વોર્ડ નંબર બે છે, એ સમા કેનાલવાળો રોડ પણ બની ગયેલો છે, નવો જ છે. ત્યાંથી એ અમારા ત્યાં વોર્ડ નંબર એકમાં વેદાથી લઈને છાણી જકાતનાકા નવાયાર્ડ નાળા કલાસવાના નાળાથી લઈને એ લોકો જે જોડવાના છે નિઝામપુરા સ્મશાન પાસે. તો આ નિઝામપુરા સ્મશાન પાસે આપ સૌ સાક્ષી છો, ગયા વર્ષે પૂર આવ્યું તો લોકોના ઘરમાં બે ફૂટ પાણી હતું, કારણ કે એ ભાગ તમે આવીને જોશો ને તો એ ભાગ સાવ નીચે છે, ચાર ફૂટ નીચો ભાગ છે. આગળ અમારું લાલપુરા ગામ આવે છે, આગળ શંકરવાડીથી લઈને પંડ્યા બ્રિજ, સરદારનગર, નિઝામપુરા, પેન્શનપુરા, આ તમામ લો લેવલના વિસ્તાર છે. આ તમામ વિસ્તારોની અંદર આ પાણી ફરી વળવાનું. બીજી વાત એ છે કે તમે આ જ્યારે કામ લઈને આવ્યા તો તમે અભ્યાસ વગરનું કામ લઈને આવ્યા છો. તમારે હકીકતમાં નિઝામપુરા ટ્રાન્સપોર્ટ હબ એની બે હજાર સોળની અંદર કોંગ્રેસના ચૌદ, આરએસપીના ચાર, અઢાર અને તેત્રીસ મત ભાજપના, એમ કરી બહુમતીથી નિઝામપુરા ટ્રાન્સપોર્ટ હબ આ લોકોએ મંજૂર કર્યું. મંજૂર ખાલી નિઝામપુરા ટ્રાન્સપોર્ટ હબ કર્યું છે, પાછળથી રિવાઇઝ રજા ચિઠ્ઠી એ ફ્યુચરિસ્ટિક ડિપાર્ટમેન્ટના કાર્યપાલક ઇજનેરે ટ્રાન્સપોર્ટ હબની ઉપર બાંધકામની જે ડાયરેક્ટ ના થઈ શકે, સમગ્ર સભામાં આવવું પડે. ફ્યુચરિસ્ટિકના કાર્યપાલક ઇજનેરે ટાઉન પ્લાનિંગમાંથી બે હજાર સત્તરમાં જે બાંધકામની પરમિશન લીધી છે, અત્યારે હાલમાં તમે જુઓ મોટા મોટા ત્યાં ઝુડીઓ બની ગયું, મોટા મોટા ફ્લેટ બની ગયા, જે નિઝામપુરા ટ્રાન્સપોર્ટ હબ ખાલી નામ જ છે, ખાલી નામ છે. અને તમને હું કહું, મેં સભામાં પણ કીધું છે, કમિશનરે એમની સ્પીચમાં એવું લખ્યું છે કે ભાઈ નિઝામપુરા ટ્રાન્સપોર્ટ હબ બસો કાર્યરત છે. નિઝામપુરા ટ્રાન્સપોર્ટ હબનું જ ખાલી મંજૂર થયું છે કામ, બાકીનું જે કામ રી રિવાઇઝ રજા ચિઠ્ઠી જે કાર્યપાલક ઇજનેર ફ્યુચરિસ્ટિક રાજેશ ચૌહાણ હતા ત્યારે એમણે જે લીધી છે, એના નામે એમણે જે એ લોકોની જે ભાગ બટાઈ હોય એ ભાગીદારોએ ત્યાં મિલકત બનાવી દીધી, કરોડો રૂપિયાની મિલકત છે. અને એ કામ કરવા માટે થઈને તમે થઈને આ લોકોએ આખો નાખો કાંસ દબાવી દીધો. તમે મને એવું કહો કે નિઝામપુરા ટ્રાન્સપોર્ટ હબ આગળ આવીને તમે જુઓ, એચડીએફસી બેંક છે એનો રસ્તો નિઝામપુરા કાંસ છે એની ઉપર થઈને છે.
નિઝામ એચડીએફસીનો અત્યારે પણ જે રસ્તો ગેટ મૂક્યો છે, એ લોકો એનું કામ કરવા આવે છે, એ રસ્તો કઈ બાજુ છે? તો નિઝામપુરા કાંસ ઉપર થઈને અત્યારે કાર્યરત છે. ત્યાં મેં તોડ્યું ત્યારે આખા સમા વિસ્તારનું પાણી નીકળ્યું હતું. એ જગ્યા મને ખબર હતી કે અહીંયા તોડીએ તો પાણી નીકળે. તમે એટલું કહો કે નિઝામપુરા ટ્રાન્સપોર્ટ હબ છે, એ ચોવીસ મીટરનો રોડ છે અને છ મીટરની કાંસ છે. તો આ લોકોએ નિઝામપુરા એચડીએફસી બેંકથી લઈને સૈનિક છાત્રાલયના કમ્પાઉન્ડ સુધી ફક્ત ઓગણીસ મીટરની કરી દીધી. એમાં કાંસ પણ આવી ગયો અને રોડ પણ આવી ગયો. તો તમે આટલા બધા દબાણો કરો છો અને પછી નેવાના પાણી મોભે ચડાવવાના ધંધા કરો છો, તો શું તમને પબ્લિકના રૂપિયા લૂંટવાનો તમને લાયસન્સ આપ્યું છે? તો તમે ગમે તેમ વાપરો. અને કોઈ પણ સંજોગોમાં આ કામ ના થાય, કારણ કે આ કામ થવાથી નર્યા રૂપિયાનો વ્યય છે. હમણાં ગૌરવ પથ બની રહ્યો છે, એ પણ પાંચસો મીટર સુધી તોડવાનો છે. પંડ્યા બ્રિજથી નવાયાર્ડ સુધીનો રોડ છે એ પણ તોડવાનો છે અને નવાયાર્ડ નાળાથી લઈને નિઝામપુરા સ્મશાન સુધીનો રોડ છે એ પણ તોડવાનો છે. અને હદ ત્યાં છે કે તમે આપ સૌને હું આમંત્રણ આપું છું, આવતીકાલે નિઝામપુરા સ્મશાન પાસે તમે આવજો. બે વર્ષથી નિઝામપુરા સ્મશાન પાસે દોઢ વર્ષથી ગટર ઉભરાય છે. આ ગટરનું કામ જ્યારે રોડ બનતો હતો એ પહેલાં કરવાનું હતું, અમારા વોર્ડવાળામણે એનું ધ્યાન ના દોર્યું અને રોડ બનાવી દીધો. રોડ બનાવ્યા પછી રોડ પ્રોજેક્ટ જે ગટરનું પા ગટરનું પાણી, હું સમગ્ર સભામાં પણ એની રજૂઆત કરી છે, ગટરનું પાણી ચોવીસ કલાક ત્યાં ઉભરાય છે, લોકો અંતિમ ક્રિયા માટે એમાં પગ પલાળી જાય છે. રોડ ના તોડવાની ના પાડી છે એટલે એ લોકો ગટરનું કામ નથી કરતા, એ આખો નાખો રોડ આ કાંસ બનાવવામાં તોડવાના છે. એટલે આ તમામ બાબતે અમે રજૂઆત કરી છે અને વોર્ડ નંબર બેના કોર્પોરેટરો એવું વિચારે છે કે આ કામ કરવાથી સમામાં પાણી નહીં આવે. સમાનું પાણી એક ટકો ઓછું થવાનું નથી. સમાનું પાણી ક્યારે જશે કે મંગલ પાંડે રોડ ઉપર જે ઈએમઈ થઈને જતા ભૂંગળા દબાવી દીધા છે, એ જતું પાણી જ્યાં સુધી બંધ નહીં થાય ત્યાં સુધી સમાનું પાણી બંધ નહીં થવાનું.
આ અંગે કાઉન્સિલર જહાં ભરવાડનું શું કહેવું છે, આવો સાંભળીએ.
સૌપ્રથમ તો જે વિશ્વામિત્રીનું પાણી Vadodara શહેરની બહાર લઈ જવાની જે વાતો ચાલી રહી છે કે ભાઈ જે જગ્યાએ દબાણો થયા છે અને જે બહુ મોટું કામ અત્યારે વિશ્વામિત્રી પહોળી કરવાનું ચાલી રહ્યું છે, એમાં અમારા વોર્ડ નંબર એકમાં અત્યારે જે કામ આ લોકોએ મંજૂર કર્યું છે કે ભાઈ છાણી જકાત નાકાથી નવા યાર્ડ સુધી આખું સાડા ચાર મીટરની ચેનલ બનાવવાની, એટલે આખે આખી નવી ભૂખી કાંસ બનાવવાની અને આ ભૂખી કાંસ બનાવી અને પાણી ડાયવર્ટ કરવાનું. તો અમારું સભાના મારફતે એવું કહેવા માંગીએ છીએ, મેયરના કમિશન અમારી એવી રજૂઆત છે કે ભાઈ તમે એક વિસ્તારને બચાવવા માટે બીજા વિસ્તારમાં પાણી ઘુસાડવા માંગો છો?
આજે જે છાણી જગાત નાકાથી નવાયાર્ડ સુધી જે ભૂખી કાંસ નવી ડાયવર્ટ કરી અને તમે જે રીરૂટ કરવા માંગો છો એનો અમે વિરોધ કરીએ છીએ. આ કામ કોઈ પણ સંજોગોમાં નહીં થાય, કારણ કે છાણી જગાત નાકા વિસ્તાર ડૂબી જાય, ટીપી તેર વિસ્તાર ડૂબી જાય, નવાયાર્ડ આખું ડૂબી જાય. તો તમે એક બાજુ વિશ્વામિત્રીને પહોળી કરી અને Vadodara શહેરને બચાવવાની વાતો કરો છો અને બીજી બાજુ આ વોર્ડ નંબર એકમાં પાણી ઘુસાડીને વોર્ડ નંબર એકના નાગરિકોને તકલીફમાં મૂકવા માંગો છો. એટલે આ કામ કોઈ પણ સંજોગોમાં અમે કરવા નહીં દઈએ. અત્યારે જે ભૂખી કાંસ એની હાલત તમે જોઈ શકો છો, બારે માસ ગટર ગંગા જેવા પાણી અંદર વહેતા હોય છે, મચ્છરોનો ત્રાસ હોય છે, ગંદકી હોય છે. બીજું કે Vadodara શહેરમાં જે બહારથી પાણી આવે છે, જે રીતે મંજુસરથી આવે છે, સોખડાથી આવે છે, સિસવાથી આવે છે, આસોદથી આવે છે, જે ઉપરવાસના પાણી Vadodara શહેરમાં ઘૂસી જાય તો આ પાણી ડાયવર્ટ કરો ને તો છાણી ગામમાં પણ પાણી ના ઘૂસે, વોર્ડ નંબર બેમાં પણ પાણી ના ઘૂસે. પરંતુ તમે જે કામ ખોટું લાયા છો એનો અમે ચારેય કોર્પોરેટરો વિરોધ કરીએ છીએ. ભવિષ્યમાં બહુ મોટું જન આંદોલન થશે અને સાથે સાથે એવું ચીમકી આપું છું કે સૌથી પહેલું જેસીબી આ જહા ભરવાડ પરથી ચલાવવું પડશે જો આ કામ તમે ચાલુ કરશો તો. અને તમારે ગોળી મારવી હોય તો ગોળી મારી દેજો, પરંતુ આ કામ અમે મંજૂર નહીં થવા દઈએ, કારણ કે આ કામ કરવાથી વોર્ડ નંબર એકના પચાસ હજારથી વધારે વધુ લોકો પૂરની પરિસ્થિતિમાં આવી અને ગરીબ અને મધ્યમ વર્ગના લોકો ડૂબી જશે. હવે યાર ભાણજી પટેલના મારે શું જવાબ આપવાનો, એ અભ્યાસ કર્યા વગર કદાચ આવ્યા હોય એવું મને લાગે છે. પરંતુ સૌ જાણો છો કે પૂરની પરિસ્થિતિમાં મારા સોશિયલ મીડિયાના માધ્યમથી પણ બધાય મારી સાથે કનેક્ટેડ હતા, પણ એ ભાઈ જે પ્રકારે ખોટા આક્ષેપો કરી રહ્યા છે એ ભાઈને એ જ નથી ખબર કે આ કામગીરી થવાથી શું નુકસાન થશે. આ કામગીરી થવાથી વોર્ડ બેને કોઈ ફાયદો નહીં થાય, પણ વોર્ડ એકના નાગરિકો ડૂબી જશે. એટલે આનો ચોખ્ખો અમારો વિરોધ છે. આ પ્રકારની કામગીરી કરી અને કરોડો રૂપિયાનો ધુમાડો કરી અને ભ્રષ્ટાચાર જે લોકો કરી રહ્યા છે એ નહીં કરવા દઈએ.